જય મુરલીધર ડાયરાને. આજે મારા ડાયરાને એક માની રચના સંભળાવી. તારીખ 5/2/2025 મહાસુદ આઠમના રોજ મારી પોતાની માં વહી ગઈ. તે મને એમ થયું કે માં શું હોય, કે માનો પ્રેમ કેવો હોય, માની મમતા કેવી હોય. 55 વર્ષ મને થયા હે અને મારી મા વહી ગઈ, મારા બા વહી ગયા. મને આટલું દુઃખ થયું. તે મને એમ થયું કે 9 9 10 10 11 વર્ષના બાળકો મેકીને જેની માં વહી જાય એ બાળક માથે, બચ્ચા માથે શું વીતતી છે. એટલે કવિ કાગની રચના. ઘણા બધા મિત્રોની ફરમાઈશ હતી કે અંબાઈ મા વિશે તમે એકાદો વિડીયો બનાવો. આજ મહિના દીએ એક મહિનો થયો મારા બા વહી ગયા ને આજ હિંમત થઈ, મારામાં થોડીક હિંમત આવી કેવી માં કે મોઢે બોલું જ્યાં માં ત્યાં મને હાચે નાનપણ હાંભળે, મોટપની મજા મને કડવી લાગે કાગડા. કે મોટા કરીને માં તારા ખોળેથી ખરતા કર્યા, એ ખોડો ખોદવા ફરીને કરીને બાળક તું કાગડા, અને મળીને હરીને માં પછી પરમેશ્વરે પશુ થયા, એ જાયો જશોદાનો કાન કહેવાનો કાગડા. અને મોતે મીઠું માંડી અને જમ ઝપટું ખાય તેથી એને સોરુની ચિંતા થાય, એને કેમ વિહરી કાગડા. અને જનની વેઠે જગતના અને કાયમ દુઃખને કોઈ, એને કોક દીક તેડવી પડે તોય પછી એનો ભાર ન લાગે ભૂપતા. અને ભગવતને ભજતા મહેશ્વરી આવીને મળે, ભગવતને ભજતા ભગવાનને ભજતા મહેશ્વરી આવીને મળે, પણ એક નો મળે માય કરોડ ઉપાય કાગડા. અને મા તે માં બીજા વગડાના વા, કે માથીને મોટું કોઈ નહીં જળધર કે પછી જગદીશ. એવી મા વિશેની રચના કવિ કાગની એક સંભળાવું. હે આવા મીઠા રે હે મધુને મીઠા મે ઉલારેલો, અને જેથી ન મીઠી સે મારી માત જોયું, જનની જોડ સખી નહીં જડે રે લોલ. એ મારી જનની ની જોડ સખી નહીં જડે રે લોલ.
કે મીઠા રે મધુને મીઠા મેહુલા, એથી ને મીઠી છે મારી માત, જનનીની જોડ સખી નહીં જડે રે. અને આગળ લખે કવિ કાગ, એ આવી અમી રે એ ભરેલી જેની આંખડી રે લો, અમીથી એ ભરેલી જેની આંખડી રે લો, અને વાલપથી ન ભરેલા જેના વેણ જોય, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. વાલપથી ન ભરેલ જેના વેણ જોય, જનની ની જોડ સખી નહીં જડે રે લોલ. અમી ભરેલી એની આંખડી રે લોલ, વાલપથી ભરેલ એના વેણ જો, જનનીની જોડ સખી નહીં જડે. અને આગળ, આવો ગંગાનો પ્રવાહ તો વધે ઘટે રે લોલ, ગંગાનો એ પ્રવાહ તો વધે ઘટે રે લોલ, પણ એક ધારો વહે માના પ્રેમનો પ્રવાહ જોય, જનની નિજોડ સખી નહીં જડે રે લોલ. એક ધારો વહે માનાયા પ્રેમનો પ્રવાહ જોય, જનની નિજોડ સખી નહીં જડે રે લોલ. આવા પ્રભુના પ્રેમ તણી પૂતળી રે લોલ, પ્રભુના પ્રેમની પૂતળી રે અને આખા જગથી ન જુદી છે જેની જાત જોયું, જનની નિજોડ સખી નહીં જડે રે લોલ. મીઠા રે મધુને મીઠા મેહુલા રે લોલ, અને જેથી ન મીઠી છે મારી માત જોય, જનની જોડ સખી નહીં જડે રે લોલ. કે આખા જગથી જુદી એની જાત, જગથી જુદી કેમ કીધી કવિઓએ? કે મિત્રો, હું સાથી ઠોકીને કહું કે આ જગતની અંદર, આ દુનિયાની અંદર નિસ્વાર્થ ભાવે કોઈ જો પ્રેમ કરતું હોય ને તો ફક્ત એક માં સિવાય આ જગતમાં કોઈ એવું નથી કે તમને નિસ્વાર્થ ભાવે પ્રેમ કરે. એનું તમને દ્રષ્ટાંત આપું. માનવ ઉદરમાં બાળક હોય, માને ખબર નથી હોતી દીકરી હે કે દીકરો, પછી વિકલાંગ હે, બાડો હે, બોબડો હે, લૂલો હે, લંગડો હે કે કાંઈ પણ પ્રકારની ખામીવાળો હે, તો માં 9 મહિનાનું જતન કરશે. બાળકને પોષણ મળે એવો સાત્વિક ખોરાક લે છે. અને જન્મ થયા પછી કદાચ દીકરી જન્મે કે દીકરો જન્મે, ખોટખાપણવાળો વિકલાંગ જન્મે, તો બીજા સંતાનોને માં પ્રેમ કરશે ને એથી વિશેષ પ્રેમી વિકલાંગ ખોટખાપણવાળા બાળકને કરશે. આ માં સિવાય જગતમાં કોઈ નથી. માનું સર્જન કર્યા પછી ભગવાન પણ વિચાર કરતા થઈ ગયા કે વાહ, અદ્ભુત પાત્ર. ભગવાનને એમ થયું કે હું ઘરે ઘરે પહોંચી શકીશ નહીં, એટલે માનું સર્જન ભગવાને તેમાં કર્યું છે. મને અનુભવ થયો, મારા મા ભાઈ ગયા, મારા બા ત્યારે. અને મિત્રો, આગળ હવે વિશેષ વાત તમને કરું. કદાચ તમારા ભેરા તમારા મા નહીં રહેતા હોય, 3-4 ભાઈ હોય, બધા ભેરા મા ન રહી શકે, કદાચ જુદા રહેતા હોય, તમારે ક્યાંક બહારગામ જવાનું થાય, કોઈ જાત્રાએ, કોઈ પ્રવાસમાં, કોઈ પર્યટનમાં કે કોઈ કામ સબબ. અને મિત્રો, માને જઈને તમે એટલું કહીજો કે બા, માં, હું બહાર ગામ જાઉં હોય, માં હું ફલાણા ગામ જવાનો હું, રાજકોટ, વડોદરા, અમદાવાદ, મુંબઈ, દિલ્હી, સુરત, તમારે સારું માં કાંઈ લઈ આવું, માળા લઈ આવો, માળા રાખવાની ઠેલી લઈ આવો કે ઓઢણું લઈ આવો, કાંઈ પણ તમારે જોઈએ માં તો લેતા આવો. તેથી મિત્રો, માનો એક જ જવાબ છે. પછી ગરીબની માં હોય તોય ભલે, શ્રીમંતની માં હોય તો ભલે, બંગલામાં રહેતી હોય માં તોય ભલે, ઝૂંપડામાં રહેતી હોય તો ભલે, માનો જવાબ મિત્રો એ કહે છે કે બેટા, મારે કાંઈ નથી જોતું, તમારા દીકરા હોય મારે સંપત્તિ છે, મારે બધું આવી ગયું એમાં, પણ ટાઈમે જમી લેજી અને બેટા પાછો વહેલો ઘરે આવતો રહેજે. મા સિવાય આવી કોઈની તાકાત નથી કે મારે કાંઈ નથી જોતું બેટા, આવ કેવા મારી માં. એટલે માં તો માં હે મિત્રો. હે મારા બા જીવતા તે મને ચાર શિખામણ દેતા ગયા હતા કે અમુ હગા ભાઈ આરે કોઈ દી ભાગીદારી એમ ધંધો કરવાનો નહીં. અને બીજી શિખામણ એ આપતા મારા બા કે આપણી ઘરે કોઈ દાડીઓ, મજૂર, કડીઓ, કારીગર આવ્યો હોય, પછી ખેતરના કામમાં કે ઘરના કામમાં, કડિયા કામમાં, વાયરિંગવાળો કોઈ પણ પ્રકારનો કારીગર કે મજૂર આવ્યો હોય એટલે એનું કામ પૂરું થાય એટલે હાંજે એને રોકડા પૈસા આપી દેવાના. પછી એને ન જોતા ને એમ કે બે દી પછી ભેગા આપજો તો અલગ વાત છે, બાકી મજૂરના કારીગરના મહેનતના પૈસા બાકી રાખવાના નહીં. અને ત્રીજી શિખામણ મારા બા એ દેતા કે આપણી પાસે રોકડા રૂપિયા હોય ને ત્યાં સુધી કોઈ પણ વસ્તુ કે કોઈ પણ કરિયાણું કાંઈ પણ વસ્તુ તમારી જીવન જરૂરિયાતમાં જોતી હોય તો રોકડા પૈસે જ લેવાની, ઉધારમાં લેવાની નહીં. એમાં કોક દીક મન દુઃખ થાય કહેવાનો ભાવાર્થ ટૂંકમાં મારા બાનો એ હતો. અને ચોથી શિખામણ મિત્રો એ આપતા કે કોઈ પણ વ્યક્તિ હોય એને વર્ણજોતી સલાહ કોઈ દી સામેથી સલાહ દેવાની નહીં. નો ડાઉટ તમારી પાસે સલાહ માગે તો એને સલાહ આપવાની તમારી બુદ્ધિ પ્રમાણે, તમારી કોઠા હોય પ્રમાણે, પણ સામેથી કોઈને સલાહ દેવાની નહીં. તો મિત્રો એક અદ્ભુત પાત્ર મા તે મા અને બીજા વગડાના વાહ. જય મુરલીધર, જય મુરલીધર ડાયરાને.